રાજકોટના એક સંઘની 21 વર્ષની પરંપરા યથાવત રહી. રાજકોટથી 12 દિવસનો પ્રવાસ કરીને સંઘ પગપાળા ટ્રેડિશનલ ડ્રેસમાં અંબાજી પહોંચ્યો હતો. સંઘમાં ટ્રેડિશનલ ડ્રેસ અને આભૂષણો સાથે દરેક સદસ્ય આવતા હોય છે. આવતીકાલે સવારે મા અંબાના આશીર્વાદ મેળવી મંદિરના શિખરે ધજા સંઘ દ્વારા અર્પણ કરવામાં આવશે. અમે 125થી વધારે લોકો અંબાજી જઈએ છીએ અને દરરોજ અલગ અલગ કપડાં પહેરીએ છીએ એવું તેમણે કીધું હતું. મા અંબેને રીઝવવા 21 વર્ષથી આ પગપાળા સંઘ ચાલીને જઈએ છીએ તેવું સંઘના.
ગુજરાતભરમાંથી ભક્તો છે તે અંબાજી ખાતે આવી રહ્યા છે, ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે રાજકોટથી જે ભક્તો છે તે હાલ અંબાજી ખાતે આવી રહ્યા છે. આ જે કેમ્પ, જે ભક્તો છે, જે પગપાળા સંઘ છે તે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે વિશેષ જે વેશ છે તે ધારણ કરીને આવ્યા છે. એક સરખા જે વસ્ત્રો છે તે ભાઈઓએ પહેર્યા છે, સાથે બહેનો છે તેમને પણ જે પરંપરાગત રીતે જે હિન્દુ સંસ્કૃતિને જે પોશાક છે તે પહેર્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે રાજકોટથી જે પગપાળા સંઘ છે તે હાલ અંબાજી ખાતે આવી રહ્યો છે. આપણે જે ભક્તો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ. કાકા, ક્યાંથી આવ્યા છો?
રાજકોટથી.
કેટલા વર્ષોથી કાકા આપ આવો છો?
23 વર્ષથી.
જે આપનો જે પગપાળા સંઘ છે તેમાં વિશેષ જે વસ્ત્રોનું જે સ્વરૂપ છે તે અલગ છે, શું કારણ છે?
બસ એક જ વસ્તુ છે કે આજ માના મોટા પ્રસંગમાં જઈ રહ્યા છીએ. જેમ કે આજ આપણા ઘરે મોટા ઘરના કોઈના પ્રસંગ હોય અને આપણે જે રીતે પ્રસંગમાં હાજરી આપી એમને ખુશ કરતા હોય, તો આજ મા શક્તિનો આજ મહા ઉત્સવ છે, તો આજ એમને આપણે ખુશ કરવા માટે થઈ આજ ખાસ એના માટે થઈને અમે વિશેષ કરીએ છીએ કે એ ખુશ થાય, અમારા મંદિરે આવી અમને ખુશ કરે, એના માટે થઈને આ પ્રયોજન કરીએ છીએ અમે.
કેટલા દિવસથી કાકા આ છે પ્રવાસ કરો છો?
આજ 12મો દિવસ છે.
અને જે કેટલા લોકો છે તે આમાં ભાગ લેતા હોય?
125 જણા છીએ અમે.
પરિવારના છે?
પરિવાર છે, બહારના છે, ટોટલ બધાય કોમ છે એમ. અમારો અંબા ખોડિયાર પરિવાર છે ને, એના જ બધા વ્યક્તિઓ છે.
આપણી પાસે બેન જોડાયા છે. બેન, આપનું નામ શું છે?
દીનાબેન બારડ છે.
બેન, આપ આવી રહ્યા છો, પરંપરાગત જે સ્વરૂપ જે ડ્રેસ છે તે આપે પહેર્યો છે, શું કહેશો?
બસ આ ડ્રેસ એટલા માટે જ પહેર્યો છે કે મા અંબા જગતજનની આ જગદંબા છે, એનું આ મહાપર્વ છે, એનું પ્રાગટ્ય દિવસ છે, તો એના માટે આપણે આવા સારા કપડાં પહેરીને જઈએ તો માં ખુશ થઈ જાય.
જે મહિલાઓ છે તે વિશેષ એક સરખા કપડાં પહેર્યા છે, શું કારણ છે?
બસ એ જ કારણ કે માને રીઝવવાના છે, માને જે ગમે એ કરવાનું છે. બાકી દરેક મહિલાઓ ડ્રેસ જ પહેરે છે, પણ અહીંયા માને રીઝવવા માટે સાડી, સેલા રોજ અલગ અલગ આ રીતના ચણિયા ચોળી પહેરે છે.
હાલ જે માઈ ભક્તો છે તે વિશેષ જે વસ્ત્રો છે તે પહેરીને આવતા હોય છે. સાથે જ 150થી જે લોકો છે તે આ જે પદયાત્રા છે તેમાં જોડાતા હોય છે. હાલ જે સંઘ છે તે અંબાજી ખાતે જઈ રહ્યો છે, જે રાજકોટથી આવ્યો છે અને જે લોકો છે તે વિશેષ જે વસ્ત્રો છે તે હાલ ધારણ કરેલા છે. કેમેરામેન અજય પટેલ સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, VTV news, Ambaji.